વિશ્વની અંદર કદાચ ભારતવાસીઓ જ એવા છે કે જે પોતાના રાષ્ટ્રને પણ માતા તરીકે સંબોધે છે. નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો એવી આપણી ભારત માતા કે જે પરમ વંદનીય છે, એ ભારત માતાને આપણે હંમેશા સન્માન આપતા હોય છે. રાષ્ટ્ર આપણા માટે પ્રથમ આવતો હોય છે, ત્યારે માતૃભૂમિ વંદના ટ્રસ્ટ મોરબી દ્વારા પરમ વંદનીય ભારત માતાના મંદિરના લાભાર્થે શ્રી રામ સે રાષ્ટ્રકથાનું જે આયોજન થવાનું છે, તો એના વિશે આપણે આયોજક સાથે વાતચીત કરી અને જાણીએ કે આયોજન કેવી રીતે થવાનું છે અને કેટલા સમય માટે થવાનું છે અને શું કાંઈ.
ટોટલ આ રામકથા શ્રી રામ સે જે રાષ્ટ્રકથા છે એ સાત દિવસનું આયોજન છે. પચીસ તારીખ એટલે કે આજે આ કથાની પહેલાં પોથી યાત્રા છે. એસપી રોડના નાકેથી લઈ અને એ પોથી યાત્રા નીકળશે અને અહીંયા સન સિટી જે ગ્રાઉન્ડ છે, જેને આપણે નામ અત્યારે અવધપુરી આપ્યું છે રામાયણ કથાના કારણે, એ ત્યાં સ્થળ ઉપર આવશે અને એ પોથી યાત્રા આવ્યા બાદ તરત જ કથા શરૂ કરવામાં આવશે. રોજ આનો સમય સાંજે સાડા આઠથી લઈને સાડા અગિયાર સુધીનો રહેશે. અને એમાં ખાસ આયોજન વિશેષ એ છે કે ભારતની અંદર એકસો ને ચોરાણું પ્રકારની રામાયણ છે જે જુદી જુદી વંચાય છે, પણ જે ભગવાન શ્રી રામ જ્યારે હયાત હતા અને ત્યારે જે રામાયણ લખાણી એટલે એ વાલ્મીકીકૃત રામાયણ, અને એ વાલ્મીકીકૃત રામાયણની અંદર ભગવાનના શૌર્ય ગુણોનું સૌથી વધારેમાં વધારે વાત કરવામાં આવી છે. એ સૂર્ય ગુણોની વાત કરવા માટે આ કથાનું આયોજન કર્યું છે, જેથી કરીને ખરેખર શ્રી રામ આપણા કેવા હતા, જે તે સમયની અંદર જે સામાજિક પ્રશ્નો અને રાક્ષસો દ્વારા રંજાડ ને દુર્જનો દ્વારા જે પણ સનાતન ધર્મ ઉપર આપત્તિ હતી, એ આપત્તિ દૂર કરવા માટે જે શ્રી રામે કામ કર્યું છે એને કોઈ પણ રામાયણની અંદર બતાવવામાં આવતું નથી. એ દ્રશ્ય આપણે ફરીથી ખડું કરવા માંગીએ છીએ. આજે પણ વર્તમાન સમયની અંદર ખૂબ જ સનાતન ધર્મની વિકટ પરિસ્થિતિ છે. એ વિકટ પરિસ્થિતિની અંદર આપણું બાળક રામમાંથી એ ગુણની પ્રેરણા લે અને શૌર્યનો વિકાસ થાય અને સાચા રામ અને સાચી રામાયણ, સાચું કુટુંબ, પિતા એટલે શું, માતા એટલે શું, સાચા પતિ એટલે રામ કેવી રીતે હતા, સાચા રાજા કેવી રીતે હતા અને સાચા પુત્ર કેવા હતા, એના બધા જ ગુણોનું વર્ણન આ રામાયણની અંદર કરવામાં આવશે. આવા અનેક કામો કરવાની અમારી ખૂબ ઉત્સાહ છે, પણ આ કામ કોઈ એકલા નથી, આ કામ રાષ્ટ્રનું છે. રાષ્ટ્રના લોકો સાથે મળીને ઉપાડે તો ઝડપથી થાય. તો બધા જ લોકોને તન મન ધનથી જોડાવા માટે આહવાન કરું છું અને મોરબી અપડેટની ટીમને હું ધન્યવાદ આપું છું. જ્યારે કોઈ પણ આવા કાર્યો હોય એમાં સર્વપ્રથમ કાયમી ઇન્ટરવ્યૂ લેવામાં અને લોકો સુધી આ વિચાર પડવામાં પહોંચાડવામાં સૌથી પહેલી હોય છે, એટલે આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ, આભાર, વંદે માતરમ, ભારત માતા કી જય.
જી, તો આવી રીતે સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિ અને ઇતિહાસને ઉજાગર કરવા માટે થઈ અને શ્રી રામ સે રાષ્ટ્રકથાનું અહીંયા આયોજન કરવાનું છે. તો મોરબીવાસીઓ આ જે કથા છે એનો જ ખૂબ વધારે સંખ્યામાં લાભ લે તેવી અપીલ છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.